દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ, આગમન ઋતુના ત્રીજા અઠવાડિયાનો સોમવાર.
પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, અધ્યાય ચોવીસ, કલમ બેથી સાત અને પંદરથી સત્તર. જુએ છે તો ઇસરાયેલીઓ વંશવાર છાવણી નાખીને પડેલા છે. ઈશ્વરના પ્રાણે તેનામાં પ્રવેશ કર્યો અને તેણે વાણી ઉચ્ચારી. આ બલામ બિન બિયોરની વાણી છે. આ દિવ્ય દ્રષ્ટિ ધરાવનારની, ઈશ્વરના શબ્દો સાંભળનારની વાણી છે. સમાધિમગ્ન છતાં ખુલ્લા અંતઃચક્ષુથી સર્વશક્તિમાને બતાવેલા દિવ્ય દર્શનો જોનારની વાણી છે. ઓ ઇસરાયેલીઓ, તમારા તંબુ કેવા રૂપાળા છે, કેવા રઢિયાળા છે, જાણે નદી કાંઠે વિસ્તરેલા બાગ બગીચા, જાણે પ્રભુએ રોપેલા કુંવારના છોડ, જાણે જળાશયને આરે ગંધતરુ. તેમના વંશમાંથી એક વીર પુરુષ પેદા થાય છે, તે અસંખ્ય લોકો ઉપર રાજ્ય કરે છે. તેનો રાજા અગાગ કરતાંય મોટો છે અને તેનું સામ્રાજ્ય ઘણું વિશાળ છે. એમ કહીને તેણે નીચેની વાણી ભાખી. આ બલામ બિન બિયોરની વાણી છે. આ દિવ્ય દ્રષ્ટિ ધરાવનારની, ઈશ્વરના શબ્દો સાંભળનારની, જેને પરાત્પર પાસે જ્ઞાન લાદ્યું છે તેની વાણી છે. સમાધિમગ્ન છતાં ખુલ્લા અંતઃચક્ષુથી સર્વશક્તિમાને બતાવેલા દિવ્ય દર્શનો જોનારની વાણી છે. હું જોઉં છું તે દ્રશ્ય આજનું નથી, ભવિષ્યનું છે. ઇસરાયેલના વંશમાંથી એક સિતારો ઉગશે, એક રાજા ઉત્પન્ન થશે. તે પોતાના રાજદંડથી મોઆબીઓના માથા ભાંગી નાખશે અને બધા તોફાનીઓને મારીને દબાવી દેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કલમ ત્રેવીસથી સત્યાવીસ. અધિકારનો પ્રશ્ન. તેઓ મંદિરમાં આવીને ઉપદેશ દેતા હતા. એવામાં મુખ્ય પુરોહિતો અને લોકોના આગેવાનોએ આવીને કહ્યું, કયા અધિકારથી તમે આ બધું કરો છો? એ અધિકાર તમને કોણે આપ્યો છે? ઈસુએ તેમને સામેથી કહ્યું, મારે પણ તમને એક સવાલ પૂછવો છે. તેનો જવાબ આપો એટલે હું તમને જણાવીશ કે કયા અધિકારથી હું આ બધું કરું છું. યોહાનને સ્નાન સંસ્કાર કરાવવાનો અધિકાર ક્યાંથી મળ્યો? ઈશ્વર તરફથી કે માણસ તરફથી?
આ સાંભળીને તેઓ માહોમાહે વિચાર કરવા લાગ્યા, જો આપણે એમ કહીશું કે ઈશ્વર તરફથી, તો એ આપણને કહેશે કે તો તમે એને માન્યો કેમ નહીં? પણ જો આપણે એમ કહીશું કે માણસ તરફથી, તો આપણને લોકોનો ભય છે, કારણ એ બધા યોહાનને પૈગંબર માને છે. એટલે તે લોકોએ જવાબ આપ્યો કે અમને ખબર નથી. ઈસુએ પણ તેમને કહ્યું, તો હું પણ તમને કહેતો નથી કે કયા અધિકારથી હું આ બધું કરું છું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.